રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને અનરેગ્યુલર પાણી વિતરણને લઈને મહિલાઓમાં રોષ જોવા મળ્યો ધોરાજીના જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પ્રશ્ન નગરપાલિકાની અણ આવડતને લઈ સ્થાનિક લોકો પરેશાન રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને રેગ્યુલર પાણી વિતરણને લઈ મહિલાઓમાં રોષ જોવા મળ્યો ધોરાજીના જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પ્રશ્ન નગરપાલિકાની અણ આવડતને લઈ સ્થાનિકો લોકો પરેશાન છે નગરપાલિકામાં હાલ વહીવટી શાસનોએ છેલ્લા ઘણા સમયથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં પીવાના પ્રશ્ન અને દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે જેને લઈ વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટમાં સ્થાનિક લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરાય છે પણ કોઈ નક્કર પરિણામ ન આવતા આજે મહિલાઓ રોષે ભરાય છે

છોકરા વયા ગયા હોય દુકાને ધંધા રથી માણાર્યા અમે અમારે કઈ રીતે કામ કરવું અને એકલા હોય તો કેમ કરવું બપોરે અટાણે બાર વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને પાંચ પાંચ છ છ સાત સાત દિવસે પાણી આવે તો એ કેવી રીતે જીવી હગે ને પી હગે તમારું નામ મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે અમે ખરા પ્લોટમાં રહી છીએ અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને દસ દિવસે પાણી આવે છે તો અમારે શું કરવાનું અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે ગમે ત્યારે આવે પણ નક્કી નથી હોતું રાતે બાર વાગે આવે અગિયાર વાગે આવે બપોર વચ્ચે આવે તો આવું જ કરવાનું છે ધારાસભ્યોને કે આ જે ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે તમે આજુબાજુના ગામડામાં જુઓ કેવી પાણીની સગવડ છે એવા એવા ખાલી બબે ત્રણ ત્રણ હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે અને ધોરાજીમાં જ કેમ આવું થાય છે

રજોવાલ <kritic> ધોરાજી <language> અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે